એ બા, ઓ.
મારા બેટા ત્યાં મને તો મારો બેટો થોડોક વેમ લાગે છે. પોલીસવાળા બીજા નથી લાગતા. એક ફેર પહેલા પહેલો હાથ માર્યા તો ડોશી સારું કઈ મારા બાપની સોગન પરખાન તો જોર બીક લાગે છે. પોલીસવાળા હશે તો કોઈ વાંધો નથી હોય તો બાપો પગ ના ખાવું છે. વાત જે.
હેડો હેડો હેડો.
બોલો સાહેબ.
હમણાં નજીક આવો, નજીક આવો.
નજીક તો લ્યો.
હા, હરખોદી તમારું નામ છે?
ના ના સાહેબ, હરખોથી તો મારું નામ નથી.
પણ આમાં આવતો ખરી.
કશું કામ છે એમ કહો તો ખરી.
પણ આમ નજીક આવો કે નથી કે હું બટકો ભરતો તમે?
આટલે રેડી છે, બોલો.
આપણે હરખોદી હોય ક્યાં કન રે?
હરખોથી?
હા.
હા હા, મારા મનથી મારું પજીરું છે, આ તો હરખાનું. આ રહ્યું હરખો તો અને હેલે આ હમું કરજો ને.
હા.
અહીંયા છે હરખાજી.
આ પેલું દેખાય?
હોય શું કામ હતું? કોઈ વોરંટ બીજા છે અહીંયાનો?
વોરંટ તો નહીં. હેડ તમે બેહી રહ્યા તો.
ના ના બાપા, મારે અહીંયા નથી આવવું, હરખાજી નહીં હતો બધું.
કેમ?
ના ના, અને તો પાછું કેટલાની બૂથ મારી છે અહીંયા વાજી હું થોડા કોઈ આવું તાર ખોટા કામનો.
પણ હેડો કે બે જણા.
ના પૈસા આપણે એવી રફા પડવી ને એટલે તમને સાહેબ ભાલ્યા તને મને ખબર પડી ગઈ હતી.
હેડો હેડો.
આ હરખાજીનું આવી બનેલું છે, આપણે આબુ ના.
એ બા,
તમે જો.
એ બા, ઓમાં આવો તો ખરી પણ
ના રે બાપા, આપણે એવામાં પડવું ના, ખોટા કામ ના.
વાત કો.
ના ના,
યા, આ બા કેમ થોડી હેડે? આપલા હરખોથી ખતરનાક લાગે છે. મને જાવા તો જે અહીંયા.
સારું કર્યું મારો ઉસે તો બેઠો ને બાઇકમાં કારખાના વાજી મારા તળિયા તૂટી નથી. મારા બેટા તો અત્યારે તો હાજર ઉઘડોમાં હેડે આવે પોલીસ વાળા.
હા, હવે નહીં રહ્યો છે, હવે ઘડીક આરામ કરવો છે. ફાયદો તો આલ્યો છે આજનો કે કાલે આઈને લઈ જાજો. આ શીખચો ગયા છે મારા કાકો ને. મારા કાકો એક તો મગજ વગર ના છે. શું આઈડિયા તો આલ્યો છે, પણ આ પ્લાન કરતા આવડે તારે ને મન વેચીને સાડા ખાઈ જો એવા છે મારા કાકો. હેડો આ બાજુ જો, આવે તર થઈ પડે. હા હા, હવે આરામ કરું. કેનું બાઈક આવ્યું? હા, આઈ ગયા ને.
હા, હરખાદીન ઘર હારી છે
હવે હા,
એમ? તમે અહીંયા છોકરો છો?
એટલે નાનો કે મોટો?
કેમ નાનો કે મોટો?
નાનો મોન મોટો આર્યો.
શું નાનો મોહન મોટો હારે?
એટલે નાનો છોકરો મોન મોટો છોકરો હાર્યો ઈ ને.
એટલે આ છોકરો છે?
મારા કરતા ઘણો હાસવી છે આને.
એમ?
બે વખત તો નવરાવે છે દાડામાં.
બરોબર. અને કઈ ગયા તાર કાકો? જઈ ગયા?
ગો મજા આવી. શું ગમ હતું સાહેબ?
તાર કાકાને આ મોટો છોકરો છે ને, એની લોન લીધી હતી.
હા. હા.
લોન પાસ થઈ ગઈ છે. અત્યારે આજુબાજુ હોય તો તું બોલાવતા.
તો બરાબર તરત હાજ નવરો.
શું કે પૈસા આલીને મારે બહાર જવું છે.
પૈસા આયા છે?
હોય.
તો હું તરત જઈને તરત આવ્યો.
કેટલા છે?
આ ક્ષેત્રમાં મધુરા.
તો તો હમણાં કે બહાર ગયા છે.
એ તો પણ આ રાશિ ક્ષેત્રમાં હું જઈને આવરો.
એમ?
હા.
હાર જા. મારા બેટા પૈસાના લાલ છું, હપ્તા ભરવા નથી. કાકાને કે ઘડીક હોય ગયા છે, નોય ગયા છે. હમણાં આજ તમારી બે ની પટ્ટી ઉતરી જવાની છે આજ. આ બા તો જો હમણાં.
કાકા, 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 એ કાકા, એ કાકા,
લ્યા, બીવડાવે છે કોકને.
કાકા, પૈસા આયા, પૈસા, પૈસા.
કે છે? ગોડું થઈ ગયું છે કે શું?
પૈસા આયા છે કુશું.
ત્યાં કોણ પૈસા આલવા આવે એવો હતો? કોઈ આવતોય નહીં પૈસા આલવા.
કોક આટલો ઠેલો ભરીને આવ્યો છે.
તો શું કીધું?
હે, આટલો ઠેલો ભરીને આવ્યો છે.
તો શું કીધું એમ તો કઈ નુગરા?
મેં કીધું મારા કાકો હોય છે, હું હાજ નવરો.
એટલે આ પૈસા કોઈ નહીં આલવા આવ્યો તો પાકો પૂછું જ તું.
પાકો પૂછ્યું તો કે પેલો તાર મોટો છોકરો છે ને, એને પે તમે લોન નથી, લોન લીધેલી એમ કેતો હતો.
કયો મોટો છોકરો?
તમારે રેક લાડો ખાયો, અમે તો ચો ગણો તમે.
નુગરા.
અરે વાગે છે.
તો શું કીધું?
હે?
શું કીધું?
મેં કીધું મારા કાકો છે, હાજ નવરો.
તો તાર બા લોન વાળા આયા છે.
ગમે તે હું ચો ઓળખું છું
તું રામ કે મારા કાકો કે નહીં જા.
એમ કુ.
હું એમ કે લોન વાળા આયા. આમ ફેરવા જેવો છે ના હવા જે નાખે લોન વાળા આયા.
સાહેબ, મારા કાકો તોડ્યા. એ તો હું ચડી ચડી હું જો તો તોડ્યા ચોસી જ નહીં.
શું માર કાકો ધડ્યા?
એ તો કોઈ નહીં, હું તોડે તોડે થાય છે પણ ચોસી જ નહીં.
નથી તાર કાકો?
ના તો હું કેમ કરે ને મને આલો ને.
તારે લોન ના પૈસા તો હોય છે એમ ને?
તો મને આલો રાડી કે આદર નહીં ઈડી એમે શું?
તાર કાકો નથી એમ?
ના.
તો હવે કોમ કરી.
હા.
તું હેડ માર હારે.
જોઈ.
પૈસા લેવા થોણે હેડ.
કેમ થોડે?
બસ કેમ આટલો બધો બીએ છે?
હું તો થરાદ જઈને આવ્યો છું.
બકા આપણે થરાદ નહીં રહેવાનું.
તો
નજીકમાં જ છે.
ના, મારે ચોય નહીં આપવું.
હે?
મારે નહીં જોતા પૈસા.
મારો તો હું હમણાં દઈશ તો નહીં મેળવે. છોકરા શું કહે છે એવું વાપરવા જ ગયા ઓઠે ઓઠે.
મારે નહીં જોતા.
હે?
મારે નહીં જોતા.
તો તું હેડ માર હારે.
હા.
હવે તાર કાકો તને છોડાવશે.
મારે નહીં આપવું ચોય.
હવે તું હેડ.
કે પછી મારે આબાતાબી કરવી પડશે.
મારે બેટો, હા તો છોકરાને જેલમાં જવાનું કે તો હગી હાસી મારે જવું પડશે.
નથી આવું. મન કેને આપી ના તો તમે
મને જવા દે ના ખબર આજે તો જેલમાં લઈ જાય છે તો કોણ છોડાવશે?
નહીં મારે આવું. નહીં આવું મારે
તાર કાકાની તને છોડાવશે
પણ નથી આવું. આવો ને
હા એટલે
શું છે સાહેબ?
એક મિનિટ.
શું ઓવે
હા, હરખોથી તમે તમે બાપ બેટો બે જૂઠું બોલો તમે.
સાહેબ, હું પેલી બાજુ ખેતરમાં ગયો હતો.
આ તો કહીએ નહીં.
નતા હું તો જેટલે ગોચીને આવ્યો તો તાર નતા.
હે,
સાહેબ, પેલી બાજુ નેસાડ ખેતરમાં ગયો હતો.
હવે એક મિનિટ હું ફોન કરું તમારા ઉપર, મારે કેસ કરવો છે. બે માસ જૂઠું બોલો છો.
સાહેબ ઓમ બેહો તો ખરી સાહેબ, ઓમ બેહો બેહો બેહો, ઓમ બેહો તો ખરી સાહેબ, બેહો.
શું બે તમે આ મોણસ બધાને રમાડો છો? ના, મારે હવે તમારા નોમે એફઆઈઆર તૈયાર કરવી પડશે, મારે તમારા ઉપર કેસ કરવો પડશે. આ તો 2 વર્ષ છે હપ્તો ભર્યા ને તમે.
સાહેબ, લેવા આવે તારા આલું ને.
એટલે લેવા તો અત્યારે બધું ઓનલાઈન છે કે લેવા કોઈ ઘરે આવે
સાહેબ, તમે ઓનલાઈન કરશો તો સાહેબ અમારા ઘરે કેમ તમે પૈસા લેવા આવ્યા? આ લોટો ફરતા આવતો તો
તો આબુ જ પડે ને ભલા મોણ. તમે બે બે વાર દઈ કોઈ હપ્તો ના ભરો એટલે અમારે શું કરવાનું?
સાહેબ, અમારા મનમાં મેં નવું નવું બાઇક લાવ્યું હતું કે અમારા મનમાં ઘરે હપ્તો લેવા આવતા હશે.
ના ના, હરખાજી ના ચાલે. તમારો આખું આ ઓનો તો તમારે દંડ ભરવો પડશે ઓનો.
સાહેબ, અમને આવી ક્યાં ખબર હતી? અમે ત્યાં બાઇક લેવા ગયા ખન કે હપ્તો તમારે કપાશે, હું ઘરે આવીને હપ્તો લઈ જશે એમ કપાશે.
હા,
અમને આવી નથી ખબર સાહેબ કે
અત્યારે બધું ઓનલાઈન કપાઈ જાય તમારે હપ્તા.
આવી સાહેબ અમને કીધું હોત તો અમે હપ્તા નાખો તો ઓનલાઈન.
એ મારે હવે તમારી કોઈ વાત હોભળી નથી, બરાબર?
સાહેબ, હવે આ શું સાહેબ પાણી પીધું ગયું?
લ્યો
ઓ પોણી પીએ.
કોણ પી સાહેબ ટાઢા પડે ટાઢા.
અને હરખાજી, તમારા છોકરો છે ને 720 છે.
હા, 1400 હું 20 ને 720 હોય.
હે,
તમારો છોકરો મારા જેવો જ હોય.
અને પેલી વાત તો કે હરખાજી તમારું ગામમાં નોમ બરાબર જબરું છે હો ભાઈ.
આપણે એમ તો આબરૂ હેડે છે સાહેબ.
આબરૂની વાત નહીં, તમારું નામ લેતા પેલી મોણ ઉડી હડે એટલે.
સાહેબ, તમે બિયડો છે એમ ઉડ્યો છે એમ નોમ લીધા હાથે કોઈ
અને બીજી વાત કે તમારી સીબીએલ અત્યારે હાલ ખરાબ થઈ જાય. રેડી?
સાહેબ સીબીએલ ની ક્યાં વાત કરો છો?
હા
મારા કાકાની આખી જિંદગી ખરાબ છે,
હે
આખી જિંદગી ખરાબ છે એમ કહું છું.
છે સાહેબ.
હે,
હવે ઓનું શું કરવાનું સાહેબ?
આ તો કોઈ ને હપ્તા નહીં ભરે, બાઈક ખેંચી જાય તમારે.
સાહેબ લઈ જકરું
સોનો સોનો મને ઉપર જ કાઢ્યા
લઈ જવાનું છે ને તાર.
પણ
લાવો ચાવી, લાવો બાઈક ને.
સાહેબ. હવે આમાં પૈસા ભરવામાં કેટલા થાય?
ઘણા થાય છે, 80,000 ભરવાનું થાય.
તો સાહેબ કાલે આવજો ને, કાલે લઈ જાજો.
એટલે કાલ ક્યાંથી આવશો તમે મને?
સાહેબ, એક ભાઈ કન માગું છું ને, એક 2 લાખ રૂપિયા આપવાના છે, સાહેબ કાલે લઈ જાજો.
હા, કાલ તમે કહો છો કાલે હું એકલો લેવા નહીં આવું, પોલીસની ગાડી છે ને બે ઉપર કેસ થાય.
સાહેબ મારા પર નહીં થાય, હું નહીં આવું પાછો.
એટલે આ તો શું લે એટલો બધો ગભરાય છે, મોજ જેલમાં જાય.
હા, મને આવ ના કે મેં
સાહેબ, આ પોલીસ થી બીઆઈ છે કરીને તેમ એમ થાય.
આ બિયા તો પણ એમ કે એને બધી માઇન્ડ સારું છે, કાકાનું મગજ તોડાવે એટલે.
હું તો નહીં આવું.
સાહેબ, તમે કાલ પૈસા લઈ જાજો સાહેબ.
કાલ તો પૈસા ના આયા, 2 માસ કેસ થાય બે.
સાહેબ, મારું નામ મત લ્યો વાલું. હું શું કહું?
સાહેબ, આનું નામ ના લેતો ને, બીઆઈ છે પોલીસ થી.
તો હરખાથી તમને કહું છું, કાલ પૈસા થઈ જવા જોઈએ રેડી.
સારું, રેડ રેડ.
અને કાલ પૈસા નહીં થાય તો તમારા બે ને કેસ થાય બે ઉપર.
તો બે બે કરો છો, મારું નામ ના લેવાનું.
સાહેબ, તમે તાર ફોન
તો તને તાર કાકા બે ની કાર્યવાહી થાય.
લ્યો સાહેબ.
મારું કોઈ ના થાય. આ શું છે?
કાળિયા, એટલે મને તો સાહેબ હતા કે આમ સીબીઆઈ ખરાબ ને જેલમાં જવાનું તો તને જેલમાં લઈ જતા.
હું શું કહું છું? મને દેખાડો છો કોઈ દાડો બાઈકમાં
કાળિયા, તને આવડે છે?
ચીડી એને બે હતા. એ મોટો છોકરો શોખ લઈ જાતો, મારે શું?
તો કાળિયા, આમ થોડોક માપમાં બોલા, કોક આવે તો સાહેબ.
મારે મજૂરી લેવી તો કે આમ છે તેમ હું શું કાં જેલમાં છો?
કાલ જેલમાં તને ખોખાયું પાછો.
હું શા બધું જો આવું એટલે કોઈ નહીં.
તો કાળિયા, તો થોડોક માપમાં બોલતો હોય.
અમે મજૂરી મારી ખાઈ જશો જો.
એટલે આ સોનો ઢળા ના ખમે મેલ્યો ડાસા મોય.
એમ શાની આવડે મેકો.
સોનો માપે બોલ ના ખમે તો ડાસો પાડ્યો ફરો.
મજૂરી ખાઈ આવે બધું તો બીક વાવડની ભાજી પર એટલે.
એટલે તો થોડોક માપમાં બોલ કે તો.
અલ્યા પણ હવે ભરી નાખતા હા, બધા શું ખેલ કરો છો અલ્યા?
અલ્યા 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 અલ્યા, અલ્યા અલ્યા.
લાગે છે પણ
હવે હવે આને પેલું કોક કરવું પડશે, પેલ વાપરવો પડશે.
શું કરવું પડશે?
કાલ 2 લાખ રૂપિયા છે લઈને આવશે.
એ તો મેં તમને કીધેલો છે પ્લાન.
ઈયો પાછો કાલ સક્સેસ થશે ના કોઈની કોઈ કાકા કાકા થતા ઉડે આવીશ ચીડી.
હું તો સક્સેસ કરું કે ના કરું, પણ તમારે સારું રહેવાનું છે.
તું કે છે આપણે તૈયાર છે કરવા.
પણ હે કાકા, હું બે થાપુ છોડે ને તો રીસી ના પડતા પાછા.
હા, બે થાપો છોડવી પડે.
એવો શબ્દ આવે તો બે થાપુ છોડવી પડે, પગ જાલીને બુખડવાય પડે.
પગ સારી પકડાય નહીં, એવો તો પેન ના હોય.
એ થોડા ઘણું તો આવે.
એવું તો હાવ થોડું હોય.
એ તો તમે ઓમ ઓમ કરતા હોય તો મારે ઓમ કરવા પડે કે કોણવા?
એવું જીવાનું હેવાનું નહીં.
હા
આપણે ખાલી આ બધા ભેગા થાય ને કનું હારો પેન વાપર.
હા,
રેડી?
પ્લાન તો સારો છે પણ રી ના ચડાવતા, પછી મન મજા નહીં આવે પાછું.
હા, હાર હાર નહીં રીસ ચડાવ.
હારું રડતો
તું એ રીસ ના ચડાવતો પાછો.
હો.
થઈ આપણે હવે કાલે આપવા જઈએ, જે થાય રહ્યું કાલની વાત કાલે.